તો હેલો મારા હાવજડાવ, કેમ છો બધા? મોજમાં મોજે મોજમાં જશો. સ્વાગત છે તમારું બધાનું મારા નવા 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 વ્લોગની અંદર. તો મિત્રો, પહેલાં તો કીધું આ એક વ્લોગ નથી, આ બ્લોગ નથી, આ એક વીડિયો નથી. આ આ વિડીયોમાં તમારો ભાઈ આવી ગયો છે એક મસ્ત મજાનો ચેલેન્જ લઈને. મિત્રો તમે જુઓ, આ છે આપણું ચેલેન્જ. તમને આમાં કંઈ થંબનેલ બમનેલ જોઈને તમને ખબર પડી ગઈ હોય છે કે આપણે આમાં આજે ટ્રાય કરવાના. ચેલેન્જનું તો હજી હું નથી કહેતો કે આમાં હું રહી હગી, થોડુંક આમ અઘરું લાગે છે મને. હવે આમાં આપણે બાર કલાક લેવાનો સમય વિતાવવો છે કે આમાં આવડા ટીપડામાં, નાના એવા ટીપડામાં, જેમાં હું આખો હમાતોય નથી મિત્રો, એમાં આપણે છે ને બાર કલાક લેવું, જો રહી હકી કે નહીં. ચાલો ચેલેન્જને કરી સ્ટાર્ટ. તો મિત્રો ચેલેન્જમાં તો એક મારી પાસે પાણીનો શીશો છે અને એક છે ટીરિયો કે જેને આપણે અહીંયા વગાડીશું એવું લાગે તો, અને એક આ ગાભો રાખ્યો છે જો કે એ છે ને બહુ ભીનું છે, હજી ખાલી કર્યું જ છે પાણીનું, એટલે લુહું. તો મિત્રો ચાલો આપણે આને આમાં હવે જાય, એકવાર જઈ હગું કે નહીં ખબર. ચાલો હવે આપણે આમાં જાય, પેલા તો જોઈ જાય હગી કે નહીં. લાઈ લાઈ.
હમ. હાલે.
તો મિત્રો મહા મહેનતે મહા કોશિશે આપણે આમાં આવી તો ગયા હી ચેલેન્જને સ્ટાર્ટ કરવા. તો જોઈ હવે આપણે આમાં બાર કલાક વિતાવી હકી કે નહીં. તો કન્ટિન્યુ તમે એકવાર વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો અત્યારે થયા સાંજના આઠ, હાથ ને એકાવન થઈ. સાચું કહું, મારા ભાઈ બીજો મોબાઈલ નથી, નકર તો તમને ગૂગલ કરીને કહી દેત. તો હાથને એકાવન થઈ ને ત્યારે આપણો ચેલેન્જ થાય છે ચાલુ, અને કાલના સવારના હાથને એકાવન સુધી રહેવાનો છે. તો ચાલો મિત્રો આપણો ચેલેન્જ થઈ ગયો સ્ટાર્ટ. હવે આપણે ક્યાંય નીકળી હગી એમ નથી.
અહીંયા આવું.
હું તો અહીંયા રહેવાનો હું,
તમારે અહીંયા આવું.
અહીંયા તું થોડુંક તને બીક નથી લાગતી?
ના, મને અહીંયા આવું.
અહીંયા બહુ રેડવતા નહીં.
હાલે હં. તો તો ઊંધો ઊંધો થાય છે અંકિત તો.
હા કર, નથી મજા લેવાની હોય. બા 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 બસ.
ઊંધો નથી થયો ને?
ના
ઊભો રે, જરીક ખેંચી લઉં. એ હેલ આપણે.
ઈટું રાખો ને કે હું રડવા માંડી, આમથી અલગોઠિયા ખાવા માંડી. તો મિત્રો ફાઇનલી આપણો ચેલેન્જ થઈ ગયો છે સ્ટાર્ટ. અત્યારે તો ફૂલ જોશમાં હું તમારો ભાઈ ફૂલ જોશમાં હવે જોઈ આપણે આમાં રહી હગી હી કે ન રહી હગી. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો, મજા આવી છે. અને તમને કહેતો રહી કે આપણે એને કેવો કેવો માહોલ બને છે ટીપણાની અંદર. તો મિત્રો આપણે અહીંયા બે એક મારી પાસે પાણીનો શીશો જ છે, જો કે એનાથી આપણે આખી રાત ગુજારવાનું હોય, કેમ કે ચેલેન્જને જરીક એટ્રેક્ટિવ, મને બોલતા નથી આવતું, કંઈક આમ મુશ્કેલીમાં રાખવાનો હોય ચેલેન્જને, એટલે ખાલી એક પાણીનો શીશો જ આપણે રાખ્યો હોય. તો મિત્રો કન્ટિન્યુ. તો મિત્રો મેં તમને કીધું હતું ત્યારે મારા હાથને એકાવન થઈ હતી. તો અત્યારે હું તમને ગૂગલમાંથી તમને ટાઈમ બતાવું કેટલો થયો છે. જો અત્યારે આમાં હું તમને બતાવું ને તો હાથને આઠ ને બે થઈ છે. જો તો હવે હું તમને ગૂગલમાંથી કહી દઉં, what is this time.
હાથ હાથ શું કાઢ્યો?
The time is eight oh two p m.
તો મિત્રો જો આઠ ને બે મિનિટ થઈ છે પીએમ. તો આપણે આઠ ને એટલે હું હાથ હાથને એકાવન હું અહીંયા આવી ગયો હતો, એટલે મારે હાથને એકાવન એ એમ અહીંથી નીકળવાનું છે. તો મિત્રો કન્ટિન્યુ બન્યા રહીજો. વાલા રામ ઓયા ભમરા ને વાલા એના ઓરડા પરણે રે હાથી રે આજ મારો વીરો રે, તારા ડ્રેસની મેચિંગ નો પહેરો શર્ટ, તારા મારા પ્રેમની જબરી જમાવટ. તો મિત્રો આપણું ફાઇનલી જમવાનું આવી ગયું છે અત્યારનું. તો જુઓ મસ્ત મસ્તની વેરાયટી છે, રોટલી, દૂધ, પછી આ કેરીની કટકી, પછી સંભારો, અને પછી આ મસ્ત મારું ફેવરેટ શાક સોરીનું બટેટાનું મસ્તનું આપણી ગયું. આપણી કેર કરે જો મમ્મી આપણી કેટલી કેર કરે મિત્રો, એ હાલે થોડું થોડું ઘરમાં. તો મિત્રો ચાલો હવે આને ખાઈ લઈએ. આમાં હવે ખાવાનું મને છે ને એવું લાગે કે દખ પડવાનું છે, કેમ કે આમાં ખાવું કઈ રીતે. તો મિત્રો જુઓ કેમ ખાવું પડે. તો મિત્રો સંભારો ખાવાની એકવાર સ્ટાઇલ જોવો તમારી. આપણો સંભારો હે આમ આમ ન થઈ શકે ડોકિયામાં, એટલે કેમ કરવાનું ખબર?
કેમ બાકી સ્ટાઇલ? તો મિત્રો, ફાઇનલી આપણે ખાવા પીવાનું થઈ ગયું છે, આપણી માં ડીશ આવી ગઈ. તો હવે આમાં પાણી પીવામાં બહુ ઓલી થાય છે, પાણી કેમ પીવું હવે? હું જો
Ikin. <laughs> Enggak. Au.
મિત્રો, મહા મહેનતે આપણું પાણી પીવાઈ ગયું છે. તો મિત્રો, અત્યારે તો બહુ એટલી બધી મને તકલીફ કે પ્રોબ્લેમ થતી નથી, પણ એક પ્રોબ્લેમ છે, આ ટીપણું બહુ ગંધાય છે, એ એક વાંધો આવે. આ ટીપણું છે ને ઓલું હજી હમણાં ખાલું કર્યું છે ને, એટલે પાણી જરીક એમ સેવર હોય ને એટલે ગંધાય. તો કાંઈ વાંધો નહીં, આપણું ચેનલ કન્ટિન્યુ. તો મિત્રો, આ ચેલેન્જમાં તો આપણે કાંઈ આપણે હરીફરી ન હગી કે જાય પણ ન હગી, એટલે આ ચેલેન્જમાં આપણે બહુ એટલે બોર બોર થવાના નહીં. આપણી પાસે મોબાઈલ સિવાય એક કંઈ ઉપાય રહેવાનો નથી આપણો ટાઈમ પસાર કરવા માટે. એક રીલ્સ જ છે કે જે આપણો ઉદ્ધાર બનાવી શકે. કેમ કે આ આમાં હું હરખાઈથી હવે હુંય નથી શકતો મિત્રો, માન માન તો આમ આમ આડો આમ બેવડો તેવડો થઈને પડ્યો હું. હવે ખાલી આપણી પાસે એક રીલ્સ છે કે જે આપણે જોઈને આપણો ગુજારો કરી શકીએ. અંદરથી થવા માંડે કે જેની પાસે કે આમ જગ્યા ન હોય, જેની પાસે આમ રહેવાનો કંઈ ફાફા ન હોય, જે હાવ આવા ગરીબ લોકો હોય એ કેમ રહેતા છે એમ આવડા કમા, જેની પાસે તો આનાથી પણ નાનું હોય અમુક માણસ પાસે. એટલે આપણે આમ થોડું થોડું આપણે શીખી શકીએ કે આપણે જો આવું જીવન હોય તો આપણે કેમ આવું હોય. અત્યારે આપણે ખાલી એક રાતનો ચેલેન્જ છે, આ તો આપણે એના માટે તો ડેઈલીનું થયું, એટલે તો થોડું બહુ મુશ્કેલ થતું હોય ને. તો મિત્રો, આપણે પાછા આપણે આપણા ચેલેન્જમાં જુઓ ઓશિકા બોશિકા આવી ગયા ને અત્યારે આપણે હોઈ ગયા છીએ. તો હવે અત્યારે આપણે હવાર પાડવાની છે આમાં ને આમાં ટીપણામાં, બહાર નથી નીકળવાનું, તો કન્ટિન્યુ બન્યા રહીજો. તો મિત્રો, હું અહીંયા ટીપણામાં આવ્યો તો ચેલેન્જ સ્ટાર્ટ થયો તો આપણો હાથને એકાવન ને અત્યારે ત્યાં નવ ને હાથ થઈ છે. મોબાઈલ મારી પાસે નથી, પાછો નીચે વયો ગયો છે, નકર પાછું તમને ગૂગલ કરીને બતાવી દે. તો અત્યારે એક પ્રોબ્લેમ આવશે, મોબાઈલમાં ચાર્જિંગ ઓછું છે. જો નીંદર ન આવી રાતે તો મોબાઈલ સિવાય ઉધાર નથી, અને મોબાઈલમાં ચાર્જિંગ પૂરું થાય તો પછી તો તમને સમજી શકો ને. તો મિત્રો, અત્યારે થયા છે નવ ને ચુમ્માલીસ થયા છે. તો અત્યાર સુધી આપણે ફોન જોતા હતા યુટ્યુબમાં આપણે નીલ ચાવડાના વીડિયો. તો મિત્રો, હજી આપણે એમ તો ઘણોય ટાઈમ આપણે આમાં આની અંદર રહેવાનું છે. અત્યારે નવ ને ચુમ્માલીસ થયા એટલે હજી ઘણી ઘણી કલાકો કાઢવાની છે. તો મિત્રો, તો કંઈ એટલું બધું ચેલેન્જ અઘરો નથી લાગતો, પણ અહીંયા બેહવામાં તકલીફ થાય છે ને એ એમ મજા નથી આવતા. હુવામાં બેહી તો શકતો જ નથી, હુવામાં તકલીફ થાય છે.
તો ફોનમાં ચાર્જિંગ નથી, ફોનમાં ચાર્જિંગ કેટલું નહીં તમને કહું. તો મિત્રો ખાલી ત્રીસ ટકા ચાર્જિંગમાં આપણે આખી રાત કાઢવાની છે. ત્રીસ ટકા ચાર્જિંગ છે મોબાઈલમાં. ભગવાન કરે મારું ચાર્જિંગ ન પતી જાય, નકર હેરાન થઈ જઈશ. તમને થોડુંક બહારનું બોર થવું ચેલેન્જમાં. આગલો ચેલેન્જ મિત્રો કહી દેજો કેનો કરવો, આપણે કરીશું. તો મિત્રો આ વિડીયોને તમે બને ને એટલો શેર કરજો અને આમાં લાઈક કરી દેજો થોડીક વધારે, અને વ્યૂ વ્યૂ થોડાક સારા આવી જાય એવું કરજો, શેર બેર કરી દેજો થઈને. કેમ કે આ થોડોક જેટલો તમે ચેલેન્જ આમ હેલો માનો એટલો હે નહીં, કેમ કે આ ટીપણું છે ને મારા મારા શરીર પ્રમાણે નાનું હોય, પાત્રો હું તોય નાનું હોય, તો જાડા હોય તો શું થાય. અને આપણો શીશો પાણીનો, એમાં અડધું પાણી છે, અડધો શીશો ભર્યો છે તો થઈ જાય, અડધા શીશા તો રાત નીકળી જાય. તો જય માતાજી મિત્રો, અત્યારે હું છું ટીપણાની અંદર ચેલેન્જ કરું છું. તો મિત્રો જુઓ, અત્યારે મારો ચેલેન્જ ચાલુ થઈ ગયો છે. હું અહીંયા હૂતો હું, બહાર નકરું અંધારું છે અને બોર થાવું હું, ટાઈમ નથી જતો. કન્ટિન્યુ. તો મિત્રો પહેલાં તો આ મારે બે પગ વચ્ચે મોબાઈલ રાખવાનો, પછી પાણી પીવાનું. તો દસ ને દસ થઈ ગયા મિત્રો, અને અત્યારે વાગવામાં હે દસ ને દસ થઈ ગયા છે અને ચાર્જિંગ છે ખાલી ચોવીસ ટકા. તો હવે થોડોક હુવાનો પ્રયત્ન કરું, નીંદર આવે તો, બાકી બીજો ફોન મગાવવો જોઈએ. તો મિત્રો અત્યારના વાગવામાં દસ ને ચાલીસ અને શાંત વાતાવરણ. તો મિત્રો અત્યારે મને હવે નીંદર આવે થોડી થોડી, તો હવે થોડોક હોવાનો પ્રયત્ન કરી, નીંદર આવે તો. તો મિત્રો આપણે ટીપણાની અંદર એ તો આપણું આમ વટતો જ આવો જ ન, ટાંગા ઉપર ટાંગો ચડાવીને જ રહેવાનું. એ તો પછી મને જ ખબર હોય કે હમાતો નથી. તો મિત્રો અત્યારનો સમય થયો, તમને બતાવું, બાર ને ઓગણી. તો મિત્રો બાર ને ઓગણી થઈ ગયા રાતના, અને હજી હું આમાં છું, હજી મિત્રો બહાર નથી નીકળ્યો.
પગ હજી ઓલા આમ એમણે રહી ગયા, ચડાઈ ગયા. તો મિત્રો, હજી બાર થયા, આપણે હાથ સાડા હાથ વગાડવાના. કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે મેં આમ સાઈડ ફેરવી લીધી છે થોડી થોડી અને પગ જવા દીધા ઓલી કોઈ, એટલે શાંતિથી આમ રહી શકે. અને હું આ છેલ્લી આમ ટીપણાની છેલ્લી બાજુ એવો મોટું અહીંયા આવવા દીધું. ભાઈ, મસલા ન કરડે ને તો સારું, કેમ કે હવે થોડા થોડા મને આમાં મસલા ઉઠતા લાગે છે. તો કઈ સુવાની ટ્રાય કરું, નીંદર આવે તો. તો મિત્રો, હવે આમ તો નીંદર તો નથી આવતી મને. હવે તો સવાર થાય તો સારું ભાઈ. હવે તો આમ આમ મુંજારા જેવો આવે, બહુ હાકડ થાય છે. તો હવે થોડીક વાર ફોન જોઉં, સાડા બાર જેવું થયું છે. તો મિત્રો, અત્યારે એકને પંદર થઈ અને હવે મસલા બહુ થોડે હો ભાઈ, મસલા અતિશય હવે લોહી પીવે. અને આ વલ આવી ગયું, જો વલ આવી ગયું હશે, આમ ભીનું થઈ ગયું. હવે ખબર પડે તો સારું. તો મિત્રો, અત્યારે બે થઈ ગયા છે રાતના. રાતના તો નહીં, સવાર પડી ગઈ કહેવાય. તો બે થઈ ગયા અને આપણો ટાઈમ ખાલી મોબાઈલ જોવામાં જ જઈએ. નીંદર એ નથી આવતી, હરખું હોવાતું નથી, મસલા કરડે. અને અત્યારે મને સમજો ને, કંટ્રોલ મજનુ કંટ્રોલ. તો મિત્રો, ફાઇનલી આપણી હવાર થઈ ગઈ છે. જેમ તેમ કરીને ગમે એમ કરીને આખી હવાર કાઢી લીધી છે. અને હવે આપણો ચેનલ પર ચેલેન્જ પણ પૂરો થવા આવી ગયો છે. તો અત્યારે કેટલા વાગ્યા? છ ને સોળ થઈ ગયા મિત્રો. આપણે સાત ને એકાવને પૂરો થાય ચેલેન્જ. તો વિડીયોમાં લાઈક કરી દેજો. અને હમણાં જ થોડાક સમયમાં આપણો ચેલેન્જ પૂરો થાય અને ડબ્બામાંથી બહાર નીકળવાનો મોકો મળશે. મિત્રો, આખો જડાઈ ગયો એક તો આમાં, બીજો કંઈ વાંધો ન આવે, મસલા તોડી નાખ્યો ભાઈ. છેલ્લે છેલ્લે નીંદર આવી ગઈ હતી એટલે કંઈ વાંધો ન આવ્યો. અત્યારે ખાલી મોબાઈલમાં કેટલા ટકા? ત્રણ ટકા ચાર્જિંગ છે.
તો મિત્રો, ફાઇનલી આપણા હાથ થઈ ગયા. આપણે હાથને એકાવન એકાવન સુધી રહેવાનું હતું, પણ થોડોક પ્રોબ્લેમ આવી ગઈ છે, કેમ કે પાણી એવું હોય ને ત્યાં ટીપણું ભરવાનું હોય, નીચેથી હવે જરીક ખીજાય છે. ચાલો મિત્રો, અહીંથી જ આપણો ચેલેન્જ આવે ને બહાર નીકળી જાય અને હવે અહીંયા આપણે ચેલેન્જને પૂરો કરી દીધી. બસ, ચેલેન્જ પૂરો જ થઈ ગયો કે ભાઈ થોડીક વાર હે તો બસ હવે કરી નાખી પૂરો. મિત્રો, ચાલો બહાર નીકળી. મિત્રો, અમે પેલા નીકળાય તો સારું હવે બહાર. વાહ ભાઈ વાહ, એક નંબર મજા આવે ભાઈ વાતાવરણ. તો અમારા કલેજાઓ, ફાઇનલી આપણો ચેલેન્જ પૂરો થઈ ગયો છે અને અત્યારે વાગ્યા સાડા સાત. અને બતાવો તો મિત્રો, જોઈ શકો સાડા સાત થઈ ગયા. તો અત્યારે આપણે ચેલેન્જ પૂરો કરી નાખ્યો હોય. જેટલો મેં આસાન માન્યો હતો, જેટલો હેલો માન્યો હતો એટલો હેલોય નથી, કેમ કે અત્યારે આ વાહો બાહો દુખવા માંડ્યું છે, પગ પગ જડાઈ ગયા છે, કંઈ આમ હુવાતુંય નથી હરખું. પેલો ચેલેન્જ હતો આપણો ટીપણામાં. તો લાઈક કરી દેજો, લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. બધાય મિત્રોને વિનંતી કરું, લાઈક કરી દેજો. અને આગલો ચેલેન્જ કેવો કરવો જોજો. ઘરેથી અહીંયા તો મને કહેતા હતા બહાર ના થાય, બહાર નીકળી જવાનું હોય, એવું કાંઈ ન હોય, વીડિયો બનાવવા પૂરતું એમાં અંદર રહેવાનું. મેં કીધું નહીં, એમ ન મજા આવે. રિયલી રિયલી આપણે ઠેટલુંથી આપણે રહ્યા અને આપણો હાથને એકાવને થવાનો હતો, પણ આપણે જરીક વહેલો કરી નાખ્યો, કેમ કે પાણી એવું એટલે ટીપણું ભરવાનું હતું. તો મિત્રો, અત્યારે તો પહેલાં હવે આખી રાતનું પ્રેશર બહાર કાઢવાનું હોય, તો હું જાઉં જલ્દી. તો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી પાછા જલ્દી નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ ને ગુડ મોર્નિંગ થઈ ગઈ અત્યારે મસ્ત મજાની. તો મિત્રો, બાય બાય.